નમસ્કાર મિત્રો, YouTube channel Dholka બજારના અંદર આપ તમામ દર્શકોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, શું આપ સ્કૂટર કે બાઇક નવું ખરીદવા ઈચ્છી રહ્યા છો? તો આજનો વિડીયો અમે એના ઉપર બનાવી રહ્યા છે. તો આ વિડીયોના અંત સુધી બન્યા રહેશો કે અમે શું લઈને આવ્યા છે આપના માટે.
અથર્વ TVSમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમે Dholka ના એકમાત્ર TVSના ઓથોરાઇઝ ડીલર છીએ. અમારે ત્યાં તમને જુપિટર, રેડિયોન જેવી અનેક બાઇકો સાથે સાથે ઇલેક્ટ્રિકમાં આઈક્યુબ પણ મળી રહેશે. અમે સરળ હપ્તે અને ઓછા વ્યાજ દરે અને ઓછા ડાઉન પેમેન્ટમાં અને કેશથી પણ કરી આપીએ છીએ લોન, અને સાથે સાથે સેલ્સ અને પાર્ટ પણ પ્રોવાઈડ કરીએ છીએ. અમે લોનની સાથે સાથે તમારો એક્સચેન્જ સુવિધા પણ આપીએ છીએ. કોઈ પણ કંપનીનું ટુ વ્હીલર લાવો અને સાથે એનું એક્સચેન્જ સારામાં સારી કિંમત પણ આપીએ છીએ. અમારે ત્યાં તમને tvs કંપનીના જેન્યુઅન સ્પેર પાર્ટ પણ મળી જશે બધા, અને બેસ્ટ સર્વિસ પણ અમે પ્રોવાઈડ કરી આપીએ છીએ. હવે આવી ગયું છે TVSનું નવું જુપિટર 110 સીસી આઈઓસી ટેકનોલોજી સાથે. એવા ફીચર જે અત્યાર સુધી કોઈ પણ ટુ વ્હીલરમાં નથી જોવા મળ્યા, એવા 15 ફીચર હવે તમને આમાં જોવા મળશે. ફ્રન્ટમાં તમને જોવા મળશે એલઈડી લાઇટ, આગળ પણ તમને બંને સાઈડ એલઈડી લાઇટ જોવા મળશે. પાછળ તમને ટુ હેલ્મેટ સ્પેસ પણ તમને મળી જશે અને પાછળની સાઈડ પર તમને એલઈડી લાઇટ આપવામાં આવશે અને ફ્રન્ટની સાઈડ તમને પેટ્રોલ ટેન્ક પણ મળી રહેશે અને બેલેન્સિંગ ટેકનોલોજી સાથે બનાવવામાં આવેલ છે અને અત્યારે હાલ એ ધૂમ મચાવી રહ્યું છે.
મિત્રો, ઇલેક્ટ્રિક સ્કૂટર લેવાનું અગર આપ ઈચ્છી રહ્યા છો અને ઇલેક્ટ્રિક સ્કૂટરના આપ શોખીન છો, તો એના માટે TVSએ આપના માટે બજારના અંદર એક નવું સ્કૂટર મૂકેલું છે, લોન્ચ કરેલું છે, જે આપ જોઈ શકો છો. તેની બોડી તેમજ સ્ટેરિંગ પાવર જબરજસ્ત લુક સાથે બનાવેલ છે. તો એક વખત વિઝિટ કરો, અહીંયા મુલાકાત કરો.
અમારું સરનામું છે Atharv TVS, 19-20, Buddh Vihar, Ranoda road, Sarkhej road, Kalikunj, Dholka. તમે અમારો કોન્ટેક પર ટેલિફોનિક દ્વારા સ્ક્રીન ઉપર દર્શાવેલા નંબર ઉપર કરી શકો છો.
મિત્રો, આપને આજનો આ વિડીયો કેવો લાગ્યો તો તેનો પ્રતિસાદ અમને કોમેન્ટ બોક્સના અંદર જરૂરથી જણાવજો અને અમારી આ ચેનલને હજુ સુધી આપે સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ અચૂકથી કરજો અને આ વિડીયોને ખૂબ ખૂબ શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.